ભાઈ, આજે તો ઉઠીને આપણે થઈ ગયા છે હેરાન. બેટરીમાં પાણી ઓચિતાનું થઈ રહ્યું હતું. હવે આપણે 2 લીટર ડસ્ટી વોટર નાખ્યું છે, એસિડ નાખ્યું. કારીગર આવી ગયા મેકેનિક અને બેટરી લઈ આવ્યા છે. ધોવાઈ બોવાઈ ગઈ કમ્પ્લીટ. ફાઇનલી આપણી ગાડી હજી ખાલી થઈ નથી. આપણે મગાવી લીધા છે ભાત. આ બટેકાનું શાક છે, ઓલી દાળ છે, દાળ આ તો વળી અલગથી આવ્યું હોય, હું હશે. હાલો, કોઈને જમવું હોય તો. ગાડી દીધી છે ભાઈ ફાઇનલી આપણે ખાલી કરવા. ખાલી કરવી કરી દીધી છે ભાઈ ચાલુ. અડધી ગાડી વાં ખાલી કરી, હવે આ થોડીક રહી છે, આમાં કરે છે ક્રોસિંગ. કાલે આપણે બેટરીના લોચા કર્યા હતા, પરમદીએ કર્યા હતા અને આજે પાછા અત્યારે કર્યા છે લોચા. હવે આપણે આને દઈ જ દેવાની છે એક્સચેન્જમાં. આ બેટરી અહીંથી ફાટી ગઈ છે જરાક, જો અહીંયાથી લીક થઈ ગઈ છે, ગરમ થઈ ગઈ એકદમ. આ એવી જ રીતના ગરમ થઈ ગઈ છે, અહીંયા પાણી નીકળી જાય બધું. આપણે આવી ગઈ છે બે બે નવી નવી બેટરી મગાવી હતી, એમરોની જ છે બે, 130 હોર્સ પાવરની. હા, કર્યું મોટા રવ ઉપાડવાનું. માસી લેતા માસી હાલ કી જય. ભાઈ ભાઈ, રાજી કાકો આજ કામ આવ્યો મારો સાચો કાકો ભાઈ. ભગવાન હજી મારા જેવા બે દીકરા દીએ.
બસ આ બે હે.
કાકા કઈ કીએ આપણે સાંભળી હું.
એમ કહો, તમારા જેવા બે હે.
ભાઈ, એક મારું કીએ ને એક આ ભાઈનું કીએ, બે કઈ ઘટે નહીં ઘટે.
ઘટે તો હવે જિંદગી ઘટે આમાં તા.
ભાઈ ભાઈ ગયા છે ભાઈ આપણે ભારતના પંપે. બીજા પંપ ગાડી બોરી છે. આપણે ભાઈ ફૂલ કરાવી લે હું, પછી આપણે શેઠ કર્ણાટકમાં નાખવાનું રહેશે. ડીઝલની ભાઈ ફૂલ ટાંકી કરી નીકળી ગયા છીએ આપણે ઘુમલી કુંડી ઘોરા. ઘુમલી કુંડીથી આ બાજુથી આપણે ભરવાની છે કોલસી. હાઈવે ઉપરથી મારી લીધો છે ટર્ન કોલસાની ફેક્ટરી બાજુ. ભાઈ, આપણે એન્ટ્રી બેન્ટ્રી કરાવી લીધી છે કમ્પ્લીટ. સિક્યુરિટી નંબર જોઈ એટલે આપણે જવા દેવાનું. મારી ગેટ બંધ કરી દીધો ભાઈ. કમો આવે તે સાચું કોઈ લો ભાઈ કમાઈ ગેટ.
આવી ગયા છે ભાઈ આપણે અંદર. બોલાય મારી ડ્રાઈવર સાઈડ અને જવાની. બધી કોલસાની ભઠ્ઠીઓ ચાલુ જ છે. આ ગોડાઉનનું કોલસાના કોલસા ભરેલા, કોલસાના ઢગલા પણ એમ પડ્યા છે. બંધ કરી દીધું ગોડાઉન ડબરું ચીમની. આગળ ચાલુ હતું એ ચાલુ. આવી ગયો ઘાટો ભાઈ. ઓલી ગાડી આપણી મોર છે. હું નંબર એ ગાડીના 7449. આ ગાડી ઘાટે ચડે, ઘાટો કરાવીને પછી આપણો વારો. ભાઈ આ બે ગાડી ભરાઈ ગઈ છે આનાની અને આપણે અહીં રાખી દીધી છે. 4134 અહીંયા પડી અને લોડરમાં હાલતું હતું હમણાં તો. જો એ લોડરથી ભરવાની છે ગાડી. માલ પેલા સાઈડમાં કરી લઈએ, પછી ગાડી લગાડી મંડવાની ભરવા. ગાડી ભરાઈ ગઈ ભાઈ થોડીક રાચી કાકાવાળી. ઓલી ગાડી પોરબંદરની ભરાણીમાં વજન વહીતો હતો આવી છે ખાલી કરવા. માસી ઉપર બેઠો હોય જો, ઉપરથી બેઠો બેઠો. હય માસી આય, હે ઉપર બેસી ગયો. આગળ ભરાઈ ગઈ છે. ઓલી ગાડીનું વજન કાઢીને એને એક ટન વધી ગયું હતું, એને કાઢે છે. લોડર મારીને પાડી નાખીએ સાઈડમાં. આગળથી કાઢવો ભાઈ, મારે હે ધક્કો ભાઈ. આને કોઈ હેઠે પાડી નાખે ધક્કો મારીને. ભરી લીધું થોડુંક બકેટ, તો ધક્કો ના મારે. ફાઇનલી ભાઈ આપણી થઈ ગઈ છે ભરાવી ચાલુ. આ બીજું બકેટ નાખે છે. ભરી ભરી નીકળી ગયા છે ભાઈ. અને ભરી નીકળતા એક આવી ગયું આકડું ગામ. આમાં બે ગાડી હોય તો ના નીકળે, એક હોય તો વાંધો ના આવે. અહીંથી આપણે મારવાની છે પાછી ડ્રાઈવર સાઈડ. આમાં સામે બસ ભૂટકી જાય એટલે પૂરું. ગયા છે ભાઈ આપણે તિરુપતિ હાઈવે ઉપર. તિરુપતિ તિરુપતિ વાગ્યો છે ને ભાઈ મારવાડીની હોટલ આવી ગઈ હતી, આપણે રાખી દીધી છે અહીંયા. હવે નિરાતે પહેલાં જમી લઈ, જમીને પછી આપણે સૂઈ જાય. રાખી દીધી બે ગાડીઓ આપણે. હલો રાજી કાકા, ખાણા ખાણા હે ને? હાલો ખાણો ખાણા તે પેટનો ખાડો પૂરવો છે. માસી આઈ તો હુઈ ગયો તો હું માસી આઈ છોટું મેનેજર હો ભાઈ, છોટું દાદા. મછલી આવી ગઈ ભાઈ મસ્તીની માછલી ઘરમાં.
મછલી ઘર.
હું હે રઘા ભાઈ?
મછલી ઘર.
મછલી બોલતા.
મચ્છીનું ઘર હે.
ઠીક છે. રાજજીભાઈ થાકી ગયા હે. ગયું છે ભાઈ, આપણે દહીંનું રાયતું મગાવ્યું હતું, કાકાએ એ જ મગાવ્યું. રોટલી બોટલી, છાશ ને ડુંગળી, છાશ ને આવે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે રાત્રે સુઈ ગયા હતા તિરુપતિ આગળ, આપણે ફૂલ નીંદર આવતી હતી. મસ્તીનું રાજસ્થાની હોટલમાં ખાઈ પી સુઈ ગયા હતા. હવે આપણે ઉઠીને ધીમે ધીમે ત્યાં હાલતા. માસી આપણે ઉઠી ગયો હોય, બાકી બનાવે. હવે દે ને તો ખાઈ, તો પછી જોઈ જાય. બીજું હું આગળ મશીન વાળો આડે રાખી ગયો છે, ટેલર વાળો. આપણે તો ગાડી પાછળ લઈને જ કાઢી ગયો. થઈ ગયા છે ભાઈ આપણે તિરુપતિ કડપા હાઈવે. ફોર વ્હીલ વાળો પણ લાઇટું ચાલુ રાખીને આવે. આવવા દે, મોરે મોરો આવવા દે, મોરે મોરો દે નહીં, રોગે રોગા બ્રેકું કરાવીને વયા જાય. કેમ છે ભાઈ ટેમ્પલ મંદિર? ભાઈ આપણે મારવાડીની હોટલે ચા પાણી પીવા. મારવાડીના હોટલનું કામ હાલે રિનોવેશનનું. બારે પતરાને બનાવે છપરું. કેરા પાકી ગયા, કોઈને ખાવા હોય તો લઈ લીધી ભાઈ આપણે 5 વણ.
તો 500.
અહીંયા આવ્યા હતા લેવા. પછી એ ચડાવ્યા છે ખભે બાચકા બે હો ભાઈ. ભાઈ સાચો માસી આઈ લે ને. હવે રઘાભાઈ બે ચડાવે છે, બીજું ચડાવી દઉં રઘા. રોડના કાંઠે જ ભાઈ માર્કેટ હતી આપણે. માર્કેટ આ બાજુ જે હતી તે લઈ લીધી આપણે કેરી. અહીંયા સસ્તી પડે, આપણે 25 રૂપિયા કિલો મળી છે અને 2-3 દીની અંદર પાકી જાય. હાપુસ કેરી એકદમ જબરી. અને 5 માળ લઈ લીધી આપણે, એટલે ઉપાધિ જ નહીં. કોદૂરથી ભાઈ આપણે કેરી લઈને થઈ ગયા છે હાલતા. આપણે એક બાચકું ખાવા હતું અહીંયા રાખ્યું છે અને બાકીના 5 બાચકા જે આગળની ગાડીમાં આપણે ચડાવી દીધા. કોદૂર કોદૂર ગયું છે ભાઈ આપણે કોદૂર સિટી. હા, જબરું સિટી જેવું ગામડું છે ભાઈ. અટાણું કરવા લગતા બધા અહીંયા જ આવે છે. પાટડી આવી ગઈ છે ભાઈ. હા, ગાડીઓ હાવ ધીમી થઈ ગઈ છે. આવકમાં વાંધો ના આવે, આવકમાં બહુ તકલીફ પડે. આવી ગયું છે ભાઈ મંદિર મસ્તીનું.
ગામનું નામ તો નથી આવડતું, કારણ કે અહીંયા ઉર્દુમાં લખેલું હોય. માજાના બોર્ડ વધારે દેખાય. જો અહીંયા ગામનું નામ હશે, દુકાનનું નામ મીંડા મીંડા, તો આપણે એમાં થાય મીંડા મીંડા લખ્યા, હું લખ્યું ગયું છે ભાઈ આપણે કડપા. અહીંથી આપણે મારવાનો છે ડ્રાઈવર સાઈડ. મસ્ત વ્યૂ આવે છે ભાઈ. બાપા રામ રામ કરે છે, રામ રામ બાપા. ટોલ રોડ ચાલુ. માસી આવી ગયો છે આનંદ લેવા આપણી ગાડીમાં, મોજ માણવા. હવે એમાં મૈકુરુ ને નંદિયાલ ને કર્નૂલ, હૈદરાબાદ ને હાઈકે જ જાઓ, હાઈકે જ જાઓ. કાકો પડ્યો છે ધીમે ધીમે. ટાયર આટી ટાટો ફુગાનું ટાયર છે, ફુગાનું ફાટી ગયું, ફુગાનું ફાટી ગયું. હા હા, કંકુણી ભાઈ આવ્યો પણ. મારવાડીની હોટલ આપણે ચા પાણી પીવા. રચી કાકો કંઈક અંદર ગયો છે. જઈ લ્યો રઘાભાઈનો સીન. વાહ રઘા વાહ, હાટ મારો હાવાજ વી આવે. અંદર ના કરતો ને શર્ટ મેલો થાય. તો ભાઈ આપણે હોટલેથી ચા પાણી નહીં પીને નીકળી ગયા છીએ અને આપણે ગાડી દઈ દીધી જાય આપણા માસી હેમંતને. હેમંતભાઈ હવે આંકશે. શું છે, બરાબર છે ને ગાડી? કંઈ કમ્પ્લેટ હોય તો કહેજો, તો કમેન્ટમાં આપણે કોઈક જણાવે ભાઈ. મસ્ત નજારો છે એકદમ. ચાંદા મામા જરાક દેખાય છે. હા, જય ચાંદા મામા. ભાઈ આપણે પૂગવા આવ્યા છે યાદગીરી. સવારના વાગ્યા છે 9. ધીરે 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 હાયલા જાય છે. પુશ બટન મારીને, પુશ બટન મારીને બેસી જવાનું પલોટી વારીને. સી જુગાડો ભાઈ, મિલર જો બાંધીને જાય છે બોલેરા ટાટે, બોલેરો આખો ભર્યો છે. અને પાછા ઉપર બેહેડા 4 જણા. ગામમાં ભાઈ કંઈક માતાજીનો પ્રસંગ લાગે, જબરી ટ્રાફિક થઈ ગઈ. હા, હાવા જ મિત્રો. 12 વાગી ગયા છે ને ભાઈ આપણે ભોગી ગયા છીએ Gulbarga. Welcome to Gulbarga, land of પછી ના વચાણું આગળ. ગુલબર્ગા સિટીમાં થઈ ગયો ભાઈ જામ પોઈન્ટના હિસાબે. ગુલબર્ગા ભોગ્યા ને ભાઈ થઈ ગયા છે વરસાદ અબાવનો ચાલુ. આગળ કંઈ દેખાય નહીં એવો, વાઇપર મારે ત્યાં પછી દેખાય.
અહીંથી મારવાની છે ભાઈ આપણે ડ્રાઈવર સાહેબ. વરસાદ વરસાદ ગુજરાતમાં થોડોક ડેટ બાપ, ગુજરાતવાળા કંઈ નિહાલ થાય, ટાટરા ભરે, ગરમી બહુ પડે ગુજરાતમાં ભાઈ. ભાઈ આપણે મહારાષ્ટ્રમાં એન્ટર. જોઈ લ્યો ઝાડવાનો નજારો કેમ છે, વ્યૂ એકદમ છાંયો છે રોડ ઉપર. અને હે દોઢિયો રસ્તો હે, ઘડીક આ બાજુ આમ થાય આમ થાય વહી જતી હોય. આવી ગયા છે ભાઈ આપણે જલકોટ ગિરીશ કરાવવા. મીંડા છે ભાઈ ગિરીશ કરવા, પાછળ ગિરીશ કરે છે રઘુભાઈ હો. એ હાલારનું કહીને મુંબઈ લાયો આ રગલો, આ રઘો ધોરો થઈ ગયો ભાઈ. ચાઇના જાય, ચાઇના કાં ચેન્નાઈ જાય. થઈ ગયો છે ભાઈ આપણે નવદુર્ગા વાળો રોડ. આમ એ વાદળ ચડ્યું છે મસ્તીનું, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, લીલું છમ જેવું દેખાય એકદમ સોલિડ. આવી ગઈ ગઈઠા વાળા થાકી ગયા છે, કડ પકડીને આવે છે. એ તુલજાપુર બાયપાસમાં કાર્ગો આવી ગયો તો આપણે લઈ લઈએ એક બાલ્ટી. ખતમ થઈ ગઈ હતી બાલ્ટી. ટાટા મોટર્સ. ક્યાં લેને હે?
हिंदी में है वो क्या बोलते हैं उसको?
પાણી કા કેરબા.
पानी का केलबा।
ડોલ લેને આવતા હે, ડોલ લઈ લેતા હે, એમ ને?
उरिया उरिया
ઉરિયા ઉરિયા લઈ લેતા હે. એ બાલ્ટી લઈને થઈ ગયા છે આપણે હાલતા. વાતાવરણ કેવું એકદમ ચોખ્ખું થઈ ગયું, સાફ. અત્યારે અહીંયા વાગ્યા છે 7, 7:30 થયા એટલે પૂરું ધબડકું અંધારું. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો આપણે રાત્રે બીડઘાટ પૂગી ગયા હતા. બીડઘાટે પછી હલાય નહીં, રસ્તો થોડો ડેન્જર છે, એટલે આપણે સૂઈ ગયા હતા. ત્યારે આપણે ઉઠી હવે ધીમે ધીમે થશું હાલતા. મામાની હોટલ કાઠિયાવાડી રાખી દીધી હતી, મજા આવે ખાવા પીવાની. ટકાભાઈ આપણે કરે છે ઘાટ સાફ. વાહ રખલા વાહ. થઈ ગયા છે ભાઈ આપણે ધીમે ધીમે હાલતા. થઈ ગયા છે ભાઈ આપણે ઘાટ શરૂ. નિરાતે નિરાતે ઉતારી લેવાના ભાઈ. સાયકલ વાળા આવી ગયા છે જોગિંગ કરવા. ઘાટ ચડીને પાછા ઉતરશે, પછી જોગિંગ કમ્પ્લીટ. ભાઈ ભાઈ ભાઈ, એમનો એ આવે ગાડી ધીમે જોઈ લ્યો ભાઈ ટ્રેક્ટરની રેલગાડીઓ, 1 2 3 ને 4, 4 ટોલી ચડાવી છે ભાઈ. બરાબર ભાઈ, આમ ના હોય. ટ્રેક્ટર હે કે રેલગાડી છે કઈ ખબર નથી પડતી. ભાઈને લાગી ગઈ હતી ભૂખ, તો આપણે મગાવી છે ફાફડી. હાલો કોઈને ફાફડી ખાવી હોય તો ભાઈ ડુંગળી તો દ્યો. મૂકીને આપણે ભાઈ લઈ લીધો હે પાછળ વાળો રોડ. આવી ગયો હે ભાઈ ઘાટ. ઘાટમાં ગાડી ધીમે ધીમે ચડે છે. ના એટલે હોન્ડા વાળા બી આવે. દયાધરા વાળું ભાઈ થઈ ગયું છે ફાટક બંધ. આજ પહેલી વાર આજે ફાટક બંધ હતું તો ટ્રાફિક થઈ ગઈ હબાવની. આવી ગયું છે ભાઈ ગોવિંદભાઈનું ડમ્ફર, 16 ચકાઓ. એસી ચાલુ કરીને માટી બેઠો છે અંદર. એસી વાળું લીધું ને હવે ગધાડીનો હેઠોય નથી ઉતરતો. જઈ લે એસીમાં બેઠો. ઓહો ગોવિંદભાઈ, ઓ એસી ચાલુ હે ભાઈ, ઠંડુ ઠંડુ મજા આવી ગઈ છે. આપણા ગોવિંદભાઈ આવી ગયા છે. મોઢું દેખાડો ભાઈ તમારું, જ્યાં પબ્લિક ઓળખે. ઠંડુ એસી વાળું ભાઈ ચાલુ છે ને મજા આવી ગઈ એકદમ બેહવાની. બધા ઢાંકણા ખોલ નાખ ભાઈ. હમણાં ગાડી વાળાની બહુ માઠી છે. પાછી એક આપણે અહીંયા મારી ગઈ ગાડી પલટી, એનું નુકસાન તો એટલું બધું દેખાતું નથી. ગાડી ભાઈ અહીંયા મારી ગઈ હે પલટી. ટેલર હે, ગેસના બાટલા ભરેલ. બહુ જણા આયલું હે ભાઈ ગાયું. એ માતા માતા, હો માતા માતા.
બસ આવે છે.
દ્વારકાધીશ આવે છે ભાઈ નગાભાઈ, તો એમાં આપણે આ કેરી મોકલવાની છે. પહેલાં તો બધી કેબિનથી આપણે ઉપરથી હેઠે ઉતારી અત્યારે, અને હવે અત્યારે અહીંથી હેઠે જાય. આમાં અમુક કેરી પાકી ગઈ છે. એક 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 માંડ્યા છે ઉતારવા ધીરે ધીરે.
પ્યોર માલ હો,
પ્યોર માલ ભાઈ, ભાઈ
પ્યોર માલ આંધ્રાનો.
આંધ્રાનો હે. એ ભાઈ આપણે દ્વારકાધીશ આવે ભાઈ ખાનામાં.
માસી તું એમાં ના બેસતો ડેકીમાં.
તું બેહી જાય એમાં ભેગો ભાઈ. બેહી જાય, કઈ વાંધો નહીં.
આવજે માસી આઈ, માસી આઈ જાય ભાઈ, અમને થોડુંક દુઃખ થાય છે.
આવજો ભાઈ, tata, bye bye, see you.
પડી ગયા છે ભાઈ આપણે ભાવનગર હાઈવે. હવે છેઠ ભાવનગર અહીંથી 76 કિલોમીટર થાય છે. 76 કિલોમીટર આવો જ છે છેઠ સુધી. ભાઈ આપણે અહીંથી ભાવનગરથી 25 કિલોમીટર પહેલાં સૂઈ ગયા હતા અને હવે આપણે ધીમે ધીમે ઉઠીને અહીંયા હાલતા ઉઠીને હાલતા થયા તો સામે આવી ગયો ટોલ નાકું. પેલું ટોલ નાકું છે ભાવનગર રોડ ઉપર, કેટલાનું હોય કપાણા પછી ખબર પડે. આવી ગઈ ભાઈ આપણે ભાવનગર નિરમા કંપની. આગળ જવાનું છે આપણે. અહીંયાના ખટ્ટારા વૈડા હે ખાલી કરવા વાળા કબૂતરા હતા જો ભાઈ. હા ટાટા આ બાજુ આગળ એટલા કબૂતર આપણે ઉડીએ ગાડી જાહે એટલે રાટી થાય. બધા કબૂતર વારા પરથી વારા પરથી માંડ્યા ઉડવા. ગયું ભાઈ પાર્કિંગ. પાર્કિંગ અહીંથી આપણે ખાલી સાઈડ ઉતારીને પાર્કિંગ કરી પછી આગળ ગેટ એન્ટ્રી કરવા જવાનું. એક ઠેકાણે ભાઈ કરાવી આવ્યા છે એન્ટ્રી. હવે આપણે જઈએ બીજી જગ્યાએ. આ ગાડી ભરલતા છે કોલસાની, પણ હવે ક્યાંથી આવી હોય એ બહુ ખાસ ખબર નથી. આગળ હવે 2 કિલોમીટર આગળ એન્ટ્રી કરવાની છે. આવી ગયા છે ભાઈ આપણે અંદર કાંટો બાટો કરાવીને હવે જાય છે આપણે ખાલી કરવા જેકની તરફ. આ આગળ જાય છે એ ડમ્પર પાણાનું છે. જબરા જબરા ગોડાઉન કોલસાના પટ્ટા હોય, પટ્ટામાંથી ભેગા થાય એક ઠેકાણે. એસેમ્બલી પોઈન્ટ અહીંયા છે. કંઈ ફાયર એક્સિડન્ટ થાય તો આપણે એસેમ્બલી પોઈન્ટે પહોંચી જવાનું, એટલે બધાને ખબર પડી જાય એમ. બહુ જબરી ભાઈ લગાડી દીધી છે ભાઈ આપણે જેક ઉપર. હમણાં ઓલા ભાઈ જો ઓફિસમાંથી જેક ઉતારે એટલે ઉડાડશે, ઉલારશે, ઉડાડશે. હું ભાઈ કેવી મસ્ત શાયરી લખી નાખી છે. ચકલા કોઈ દિવસ બાજ ના બને. જય ઠાકર આહિર ભાઈ. ભાઈ કચ્છનું પાસિંગ છે. હવે આ ભાઈને કંઈ ઉલારો, રાચીભાઈની ગાડી અડધી ઉલાર નાખી, હવે આપણો વારો. રાચીભાઈ કેમ ખતરાય?
ભાઈ ગરમીથી રેપ ઢેપ થઈ ગયા મારા વાલા.
આપણે ઉલારી નાખી છે ગાડી. ચડાઈ જેક ઉપરનો ઉલારી રહ્યો ભાઈ. જોજો ભાઈ, બહુ વધારે થાય. અડધી આપણે રાખી દે, પાછી આપણે હાકરને આપણે નાખી દીધી છે એટલે વાંધો નથી, કંઈ તકલીફ ના પડે એમ.
હા, પીચાઈ તો ઉડે તો આવો ભાઈ, ઉડે ઉડે કરીને ભાઈ આપણે કાઢી લીધી છે બાયણે. હવે જોઈએ આપણે કેટલોક માલ રહી ગયો છે. માલ તો હજી જાજો છે. હવે આ સેમ્પલ પાસ થશે પછી 1 વાગ્યા પછી. હવે આ ગાડીનો વારો હોય એ હમણાં ઉડવાની. એનું કાગળ હલવાઈ ગયું તો ભાઈ આપણે જઈએ નીચે. શેઠો વેરાવે શેડી છે. જાય. કોલસો ભાઈ માંડ્યો છે ધીમે ધીમે જવા અંદર. ઉપર કરી દીધી ચાલુ, બંધ હતી તે ભરાઈ ગઈ. થઈને આવી ગયું ભાઈ બીજી ફેરે આપણે પાછી ઉલારે છે. તડતડાટે કોલસાની ડમરી ઉડી. હાલો કેમ હાંડીએ બેન છાણા વીણવા એના જેવું થાય ને. બીજી ફેરે ઉલારી છે ભાઈ, ઉપર ભરાઈ ગયું હતું. ઢગલો બહાર લગ્ન એવું ખાલી કરવા ગયા છે ભાઈ આપણે ખાલી કરીને. હવે આપણે કાંટો કરાવી અને પછી બહાર નીકળવાનું. ગાડીની હાલત જોઈ લ્યો ભાઈ, કોલસો કોલસો કરી મેલો. હાવ હાલત મારી એ બગડી ગઈ. હા, ગરમી ને કાળા કાળા હાથ એકદમ. આપણે ભોગી ગયા છે ભાઈ જામનગર. અહીંથી આપણે મારી લેશું ડ્રાઈવર સાઈડ. ભોગી ગયા છે પાર્કિંગમાં. અત્યારે આપણે રાખીને સૂઈ જાય, કારણ કે થઈ ગયા છે કેટલા વાગી ગયા? 3:40 કે 2:40? 2:40 વાગી ગયા ભાઈ. તો હવે આપણે સૂઈ જાય અને આ વિડીયો અહીંયા કરીએ પૂરો. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ આપણે આગલા વિડીયોમાં.